નમસ્કાર, હું બીના મજીઠિયા. betdwarkaની પ્રાચીન કથા શ્રેણી આપણે આજે બાસઠમી બેઠકજીના દર્શન કરીશું.
इत्थं शरत् स्वच्छजलं पद्माकर सुगन्धिना न्यविशद्वायुना
vallabhacharyaજીએ ભારત ભ્રમણ કર્યું. ભારત ભ્રમણ કરતી વખતે જે જે સ્થાનો પર નિવાસ કર્યો, રાત્રિ રોકાણ કર્યું અને ભગવત ચર્ચા કરી, ભાગવતનું રસપાન કર્યું અને કરાવ્યું, આ તમામ જગ્યાઓને બેઠકનું સ્થાન આપવામાં આવે છે. તેમાં આપણે આ બાસઠમી બેઠકે છીએ. પુષ્ટિ સંપ્રદાયની ચોર્યાસી બેઠકોમાંની બાસઠમી બેઠક betdwarka મુકામે છે.
कुसुमितवनराजरश्मिभृङ्ग भुजकुलजुष्टसरःसरिन्महीतं मधुपतिरवगाय चारयन्गा सह
આ બાસઠમી બેઠકના મુખિયાજી અતુલભાઈ છે. અતુલભાઈ છે એ આપણને આ બેઠકની સ્થાપના અને એમનો ઇતિહાસ જણાવશે.
આ બેઠકજી સાડા પાંચસો વર્ષ પહેલા mahaprabhuji પૂરા ભારતની અંદર ત્રણ વખત પગે ચાલીને પરિક્રમા કરી.
पशुपालबलश्चुकूटवेणु
એમાં અહીંયા પધાર્યા એને આ સ્થળ તીર્થનું સ્થળ કે જ્યાં ભગવાન વિષ્ણુ ભગવાનનો પહેલો અવતાર, mahaprabhujiની ચોરાસી ચોરાસી બેઠક ઐતિહાસિક સ્થળો ઉપર જ છે.
तद्गोपस्त्रिय आश्रुत्य वेणुगीतं स्मरोऽव्ययम्।
એટલે આ જગ્યા એમને પસંદ આવી એટલે અહીંયા એને ભાગવત પારાયણ કર્યું.
परोक्षं कृष्णस्य
અને ભાગવત પારાયણ વખતે પહેલું નિમંત્રણ એને શંખનારાયણ ભગવાનને આપ્યું.
स्वसखीभ्यो ववर्
mahaprabhuji જ્યાં જ્યાં ભાગવત કરી છે એ પૌરાણિક દેવ અને પૌરાણિક તીર્થ સ્થાનોના જે સ્થાપત્યના જે દેવતાઓ છે એને એને જાગૃત કરેલા છે.
तद्वर्णयितुमारब्धा
એટલે પેલું નિમંત્રણ શંખનારાયણ ભગવાનને આપી અને એને અહીંયા પધારવા નિમંત્રણ આપ્યું.
स्मरन्त्यः कृष्णचेष्टितं न शकं स्मरवेगेन
ત્યારે શંખનારાયણ ભગવાન અહીંયા ભાગવત માટે પધાર્યા ત્યારે mahaprabhujiએ પૂછ્યું, પ્રભુ આપને શું સાંભળવું છે? ત્યારે શંખનારાયણ ભગવાન કહે છે કે મને વેણુ ગીત સંભળાવો.
विक्षिप्तवसो नृप।
એટલે આ બેઠકની અંદર mahaprabhuji અને શંખનારાયણ વચ્ચે, શંખનારાયણ ભગવાન વચ્ચે ત્રણ દિવસ અને ત્રણ રાત્રિ એક જ શ્લોક વેણુગીતના શ્લોક ઉપર પ્રવચન ચાલ્યું છે. અને જ્યારે શંખનારાયણ ભગવાન નિજ મંદિર પાછા પધાર્યા ત્યારે એટલા ખુશ થયા કે આવી ભાગવત મને સંભળાવી પ્રભુએ વેણુગીત.
बर्हापी नटवरवपुः कर्णयो कर्णिकार
એટલે એમનો જે શિંગાર ભોગ આવ્યો એ શિંગાર ભોગ આ બેઠક જેની અંદર પ્રસાદ સ્વરૂપે એમને મોકલો.
बिभ्रतासः कनककपीशं
અને આજની તારીખમાં ચોરાસી બેઠકમાંથી બે જ બેઠકજી એવા છે કે જ્યાં બહારનો ભોગ ધરાવવામાં આવે છે. એક જગન્નાથપુરીની અંદર જગન્નાથજીની હાંડી ધરાય છે અને અહીંયા શંખનારાયણ ભગવાનનો અંશકડીનો ભોગ મહાપ્રભુજીને આરોગવામાં. અત્યારે રસ્તા પાણી ભરાઈ ગયા છે એટલે રસ્તો બંધ છે, એટલે ત્યાં બારીમાંથી જે ભોગ ધરે છે, જ્યારે રસ્તો ચાલુ થશે એટલે તરત જ અહીંયા ધરવા એ ભોગ ચાલુ થશે.
ચોર્યાસી બેઠકોમાં પ્રસાદ બહારથી લઈ જવાની અથવા તો ભોગ ધરવાની મનાઈ છે. ત્યારે જગન્નાથજી મંદિર નો પ્રસાદ બેઠકજીમાં ધરાય છે અને અહીં શંખનારાયણ મંદિરનો જે ભોગ લાગે છે એ આપણી બાસઠમી બેઠકમાં ધરવામાં આવે છે.
ઇતિ વેણુરવં રાજન સર્વભૂત મનોહરમ શ્રુત્વા વ્રજ સ્ત્રિયઃ સર્વા વર્ણયન્ત્યોભિરે.
vallabhacharyaji શંખ તળાવના કાંઠે, આ તીર્થ કાંઠો છે ત્યાં રોકાયા અને પહેલું નિમંત્રણ શંખનારાયણ પ્રભુને આપ્યું અને ભગવત ચર્ચા માટે બંને અહીં હાજર રહ્યા. ત્યારે ભગવાનને પૂછવામાં આવ્યું કે તમારે શું સાંભળવું છે? એટલે શંખનારાયણ પ્રભુએ કહ્યું કે મારે વેણુગીત સાંભળવું છે. હવે જ્યારે vallabhacharyaji ભગવતનું રસપાન કરાવી રહ્યા છે ત્યારે વેણુગીત, વેણુગીતનો મહિમા અનેરો છે. ભાગવત સાંભળનારા ભક્તોને તો ખ્યાલ છે. વેણુગીત જ્યારે ભગવાનની લીલાનું વર્ણન કરે ત્યારે ભાવ વિભોર થઈ ભક્તો અને કથાનું રસપાન કરાવનાર તમામ લોકો એમાં તરબતોર થઈ જાય છે. એવી જ ઘટના અત્યારે બની. vallabhacharyaji જ્યારે શંખનારાયણ પ્રભુને ભાગવત ચર્ચા કરી અને વેણુગીત સંભળાવી રહ્યા છે તો ત્રણ દિવસ અને ત્રણ રાત્રિ સુધી પ્રભુ અને vallabhacharyaji એકદમ મગ્ન થઈ ગયા, દિવસ રાત્રિનું ભાન ભૂલી ગયા અને ત્રણ દિવસ સુધી એ જ વેણુગીતનો મહિમા, ભગવાનની ચર્ચા અને એ રસપાન કરતા કરતા ખોવાઈ ગયા હતા. વેણુગીત એમાં ભગવાનની જે કૃષ્ણની એક લીલા છે, એ લીલામાં ભગવાનના સ્વરૂપનું વર્ણન છે. એ જ્યારે આપણે પણ સાંભળીએ અને જ્યારે પણ કોઈ ભગવત કથાકાર વર્ણન કરે ત્યારે સૌ તેમાં રસતરબર થઈ જાય છે. એવી જ ઘટના ત્યારે પણ બની હશે અને કાયમ બનતી રહે છે. તો ભગવાનનું કેવું સ્વરૂપ છે? મોરપંખ, વૈજયંતી માલા, પગમાં ઝાંઝર અને પગની આંટી મારીને હાથમાં વેણું લઈ જ્યારે મધુર સ્વર છેડે છે, આ વેણુના મધુર સ્વરથી ગોપીઓ પોતાનું કામ છોડી, નિંદ્રા છોડી અને ભગવાન સાથે લીલા કરવા માટે ઘરેથી નીકળી પડે છે. અને આ જે કથા છે એનું વર્ણન જ્યારે જ્યારે ગાવામાં આવે છે, જ્યારે જ્યારે રજૂ કરવામાં આવે છે, ત્યારે સૌ ભક્તો તેનાથી તરબતર થતા હોય છે. એ વેણુગીતની કથાનો આ બાસઠમી બેઠક પર અનેરું મહત્વ છે.
બેટ શંખોદ્વારમાં બેટ દ્વારિકાની અંદર બાસઠમી બેઠકમાં પુષ્ટિ માર્ગીય અને વૈષ્ણવો સૌ લોકો આવી અને આ બેઠકની જે ઉર્જા છે એને મેળવી રહ્યા છે. સૌ ભક્તો અને વૈષ્ણવો આવી અને બેઠકજીમાં જારી ભરે છે અને અનેક પાટોત્સવનો આનંદ માણી રહ્યા છે. આપણે પણ આ ઉર્જાવાન જગ્યાએ આવીએ અને બેઠકજીની અંદર આ સાનિધ્યમાં આપણે ભગવદ વિચાર, ભગવત ચર્ચા અને ભગવત ચિંતન માટે સહભાગી બનીએ, આપણી જાતને ઉજાગર કરીએ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.